Jamnagar ના કાલાવડમાં વરસાદી માહોલ જામ્યો છે. ગ્રામ્ય વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદ પડ્યો છે. ધોધમાર વરસાદ પડ્યો. બામણગામ, મુળીલા, નપાળિયામાં વરસાદ પડ્યો છે. ખીજડીયા, બાલભામડી, ટોડામાં ભારે વરસાદ પડ્યો. ભારે વરસાદને કારણે નદીઓમાં ઘોડાપૂર આવ્યું છે. ધોધમાર વરસાદથી વરસાદી પાણી ગામમાં ઘૂસી ગયા. મુળીલાની નદીમાં પૂર આવતા kalavad સુધી જવાનો માર્ગ બંધ થયો છે. વાવણી લાયક વરસાદ પડતા ખેડૂતોમાં આનંદની લાગણી છવાઈ. તો Jamnagarમાં વરસાદ પડ્યો છે. સૌરાષ્ટ્રમાં મેઘરાજાની સવારી આવી પહોંચી છે. વાવણી લાયક વરસાદ થતા ખેડૂતોમાં ખુશીનો માહોલ, પરંતુ નદીઓ ગાંડીતુર બની છે. ઉપરવાસમાં ધોધમાર વરસાદને કારણે Kalavadમાં નદીઓ બે કાંઠે વહી રહી છે. આ સાથે નીચાણવાળા જેટલા પણ ગામો છે એ ગામોમાં પાણી ઘૂસી ગયા છે. ગામના લોકો પરેશાન થઈ ચૂક્યા છે. આ સાથે વાવણી લાયક આ વરસાદ વરસી રહ્યો છે ને જેના કારણે ખેડૂતોને આ વખતે આશા છે કે તેમને ખૂબ સારી એવી ઉપજ મળશે. Jamnagarના ગ્રામ્ય વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદ પડ્યો છે. Jamnagarના બામણગામ, મુળીલા, નપાડિયામાં વરસાદ પડ્યો. ખીજડીયા, બાલભમણી, ટોડામાં વરસાદ પડ્યો છે અને આ ભારે વરસાદના કારણે Jamnagarમાં આવેલી નાની મોટી નદીઓમાં ઘોડાપૂરની સ્થિતિ જોવા મળી રહી છે. ધોધમાર વરસાદથી વરસાદી પાણી ગામમાં ઘૂસી ગયા છે. નીચાણવાળા જેટલા પણ ગામો છે તેને એલર્ટ આપી દેવામાં આવ્યું છે. મુળીલાની નદીમાં પૂર આવતા kalavad સુધી જવાનો માર્ગ પણ બંધ થયો છે. માર્ગ બંધ થતા વાહન ચાલકો પણ મુશ્કેલીમાં મુકાયા છે, પરંતુ આ વખતે લાનીનાનીની અસરને કારણે ગુજરાતમાં ચોમાસું ખૂબ જ એવું સારું રહેવાનું છે અને આ ચોમાસું સારું રહેશે. આ વખતે ખેડૂતોને પાકમાં ઉપજ પણ સારી મળે તે પ્રકારની આશા ખેડૂતો સેવીને રાખી રહ્યા છે. વાવણી લાયક આ વરસાદ પડતા ખેડૂતોમાં ખુશીનો માહોલ છે.